ગાંધીધામમાં થોડાક વરસાદમાં ભાજપ સરકારના વિકાસના નામે નગરસેવકોની ખુલ્લી પોલ. આટલા વર્ષોથી ગાંધીધામ સત્તામાં છે અને તેમના નગરસેવકો હર એરિયામાં ચૂંટાયેલા હતા, છતાં પણ કરોડોની ગ્રાન્ટો પાસ કરીને ખોટા બિલો કરી સારામાં સારા એરિયાઓમાં કરોડોના બંગલા લઈને મોટામાં મોટો ભ્રષ્ટાચાર કરી ગયા છે. અગર જો કોઈ ઇન્કમ ટેક્સ દ્વારા પૂછપરછ કરવામાં આવે તો મોટો કૌભાંડ સામે આવે તેવી શક્યતા તેવું લોકોના મુખે સંભળાવવામાં મળેલ છે. મહાનગરપાલિકાનું તો ખાલી નામ જ છે, બાકી કરવાવાળા તો કરીને કરોડપતિ બની ગયા. લોકોના ટેક્સના રૂપિયા નગરસેવકો દ્વારા રોડ ગટરના લાઈનો જોવામાં વાપરવામાં આવતા પણ રોડોની હાલત અને થોડાક જ વરસાદમાં જ્યાં છો ત્યાં પાણીના ખાબોચિયા ભરેલા જોવા મળે છે અને મહેશ્વરી નગરના પાછળ આવેલા રામદેવ પીર સોસાયટીમાં રોડની હાલત જાણે ક્યારે પણ બનેલ ન હોય તેવી રીતે લોકો હેરાન અને પરેશાન થાય છે. આ સરકારના નગર સેવકો દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો તે હવે લોકો ભોગવી રહ્યા છે. તો મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર સાહેબશ્રીને રજૂઆત કે તાત્કાલિક ધોરણે આવા રોડ પર પાણી ભરાય છે તેમને રિપેર કરવામાં આવે અને ફરીથી પાણીના નિકાલ થાય તે માટે નાળા બનાવવામાં આવે તેવી મહેશ્વરીનગર, ભારતનગર અને સુંદરપુરી વિસ્તારના લોકોની રજૂઆત સાથે ગાંધીધામ શહેર મહામંત્રી નવીન કે અબયુગ એમ યાદીમાં જણાવ્યું હતું.